Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના વાડી યાસીનખાન પઠાણ રોડ ખાતે આવેલ ડોક્ટર સોફિયા પાનગરના દવાખાના પાસે એસઆઈઆરના ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જ્યાં સુધી ફોર્મની ભરવાની મુદ્દત ચાલશે ત્યાં સુધી રિલીફ ટીમના અલ મુઆવીન ખિદમત કમિટી દ્વારા કામગીરી કરવામાં આવશે તેમ જાણવા મળ્યું હતું. અલ મુઆવીન ખિદમત કમિટીના દરેક યુવાનો દ્વારા સાથ સહકાર આપી રહ્યા છે તેમ પતવા મોહમ્મદ ઉમર દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
ખાલી I card number જ चाहिए नहीं है।
કયા વિસ્તારમાં કઈ ટીમ દ્વારા શાનું કામગીરી કરવામાં?
ખત્રીપોલ વિસ્તારમાં અલ મુઆવીન ખિદમત કમિટી દ્વારા આ કામ કરવામાં આવી રહ્યું છે. એમાં એસઆઈઆરની કામગીરી જે ચાલે છે એમાં દસ દિવસ સુધી આ કામગીરી ચાલશે. રાત્રે દસથી અગિયાર વાગ્યા સુધી અમે બધાને ફોર્મ ભરાવીશું અહીંયા, અને બધાને રિક્વેસ્ટ છે કે બ્લેન્ક ફોર્મ લઈને આવે, કોઈ પણ ભરીને ન લાવે, કેમ કે એમાં પછી બહુ તકલીફનો સામનો કરવો પડે છે. બધા ચેકાચેકી બહુ થાય છે.
બીએલઓ દ્વારા જે મદદરૂપ થાવ છો તમે ફોર્મ ભરવામાં, શું બે હજાર બેની યાદીમાં નામ પણ શોધી આપો છો તમે?
બધું જ અમે કરીએ છીએ. બે હજાર બેની યાદીમાં જે નામ હોય છે એ નામ શોધીને બી કરી આપીએ છીએ અને જેમાં નામ નથી એનું બી અમે કરીએ છીએ.
હમણાં લોકોને શાની કન્ફ્યુઝન વધારે છે?
કન્ફ્યુઝન તો એ જ વધારે છે કે એમના ડોક્યુમેન્ટેશનમાં ને એમાં એ લોકોને સમજ નથી પડતી એક્ઝેક્ટ કે કઈ જગ્યાએ કયું ફોર્મ ભરવાનું, તો અમે એમને ગાઈડન્સ આપીએ છીએ એમાં.
કઈ ટીમ દ્વારા કરવામાં આવે છે?
અલ મુઆવીન ખિદમત કમિટી.
વિસ્તાર કયો છે?
વાડી ખત્રીપોલ, યાસીનખાન પઠાણ રોડ.
શું નામ છે આપણું?
મારું નામ પટવા મોહમ્મદ ઉમર અબ્દુલ્લા મિયા.
કેટલા દિવસ સુધી બેસવાનું?
દસ દિવસ સુધી જેવું આ કામ ચાલશે.